નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. વેધર અપડેટમાં અત્યારે વાત કરવી છે કે અત્યારે Gujarat ના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ ચાલુ થયો છે. જે આપણે પાંચથી છ દિવસ પહેલા જોયું હતું કે Gujarat ની અંદર અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાયો છે. એ પછી એકથી બે દિવસ દરમિયાન તડકો નીકળ્યો, એટલે કે વરાપ જેવો માહોલ જોવા મળ્યો હતો. પરંતુ અચાનક ફરી એક વખત હજુ આવતીકાલથી નવા વરસાદના રાઉન્ડની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. એ પહેલા જ આજથી Gujarat ના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ ચાલુ થયો છે, જેમાં અમદાવાદની આજુબાજુના વિસ્તારો હોય કે પછી અમદાવાદ શહેર હોય, આ બધા જ વિસ્તારોમાં અત્યારે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. હળવોથી મધ્યમ વરસાદ નોંધાઈ રહ્યો છે. Gujarat ની સ્થિતિ અત્યારે જોઈ લઈએ, વરસાદ આપણને Gujarat માં દેખાય છે. અમદાવાદના વિસ્તારમાં અત્યારે વરસાદી વાતાવરણ જામ્યું છે. એમની સાથે વડોદરાની અંદર પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. હળવોથી મધ્યમ વરસાદ પણ વડોદરા જિલ્લાની આજુબાજુના વિસ્તારોમાં દેખાઈ રહ્યો છે. આ સાથે જ સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. દાહોદમાં પણ અત્યારે આપણને કોઈક એવા વિસ્તાર છે કે જ્યાં ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ બાજુ મહેસાણામાં પણ હળવોથી મધ્યમ વરસાદ છે. પાલનપુર, બનાસકાંઠાના વિસ્તારોમાં કોઈ ખાસો એવો વરસાદ નથી દેખાતો. સૌરાષ્ટ્રના ભાગોની અંદર જુનાગઢમાં પણ હળવોથી મધ્યમ વરસાદ દેખાય છે. દ્વારકાના વિસ્તારોમાં પણ એ જ વરસાદની પરિસ્થિતિ છે. અને કચ્છની વાત કરીએ તો નલિયા છે, ગાંધીધામ છે, આ બધા જ વિસ્તારોમાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. પરંતુ ખાસ અત્યારે જે આપણે ગઈકાલે જોયું હતું કે અમદાવાદની અંદર સવારથી જ તડકા જેવું વાતાવરણ હતું. અમદાવાદ જિલ્લો હોય, વડોદરા જિલ્લો હોય, પરંતુ અચાનક આજ વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. વરસાદ પડી રહ્યો છે, ધીમી ધારે વરસાદ આવી રહ્યો છે. હવે જોઈ લઈએ કે આજની પરિસ્થિતિ શું છે. આજે દિવસ દરમિયાન Gujarat ની શું સ્થિતિ રહેવાની છે. ખાસ કરીને વરસાદ દેખાય છે, પરંતુ જે મધ્ય Gujarat છે ત્યાં આપણને વરસાદ ખાસો એવો દેખાય છે. જે અત્યારે આપણને મહારાષ્ટ્રની અંદર એક સિસ્ટમ દેખાઈ રહી છે. ધીમે ધીમે સાંજના પાંચ, છ અને સાત વાગ્યાની આજુબાજુની એક પરિસ્થિતિ આપણે જોઈ લઈએ કે ત્યારે સૌથી વધારે અમદાવાદના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. વડોદરાનો વિસ્તાર હોય, મધ્ય Gujarat ની અંદર અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા આ બધા જ વિસ્તારોમાં અત્યારે આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ પાંચથી છ વાગ્યાની પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. પાંચથી છ વાગ્યાની આજુબાજુ અમદાવાદમાં ભારે વરસાદ છે. વડોદરાના આજુબાજુના વિસ્તારો અને અહીંયાથી આપણે દક્ષિણ Gujarat ની વાત કરીએ તો દક્ષિણ Gujarat ના સુરત, નવસારી, ડાંગ આ બધા જ વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. અત્યારે તો અમદાવાદ, વડોદરા, મહેસાણા, ગાંધીનગર આ બધા જ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે, પરંતુ ધીમે ધીમે જેમ જેમ બપોર પછી એટલે કે સાંજ ઢળતી જશે એમ ધીમે ધીમે Gujarat ની અંદર ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અત્યારે એટલો બધો વરસાદનો માહોલ નથી જેટલો અત્યારે આપણને મધ્ય Gujarat, દક્ષિણ Gujarat અને ઉત્તર Gujarat ના અમુક વિસ્તારોમાં દેખાઈ રહ્યો છે. ખાસ અત્યારે અમદાવાદ, ગાંધીનગરની આપણે પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ. છેલ્લા બે થી ત્રણ દિવસ દરમિયાન આપણને અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં કોઈ જ વરસાદ નહોતો દેખાયો, પરંતુ અચાનક ફરીવાર સવારથી આજે હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે, એટલે કે ફરી એક વખત વરસાદી વાતાવરણ જામ્યું છે. આ સાથે જ મધ્યપ્રદેશના વિસ્તારો હોય કે મહારાષ્ટ્રના વિસ્તારો હોય, આ બધામાં અત્યારે ભારે વરસાદ વરસી રહ્યો છે. જે અત્યારે ત્યાં કોઈ એક સિસ્ટમ સક્રિય થયેલી દેખાય છે કે જે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશને ગમરોળી રહી છે, એટલે કે ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ જ્યારે આવતીકાલથી શરૂ થાય, ત્રણ તારીખથી વરસાદના નવા રાઉન્ડની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ એ પહેલાં જ આજથી Gujarat ની અંદર વરસાદી વાતાવરણ દેખાઈ રહ્યું છે. એટલે કે ખાસ કરીને હવે એ જોવાનું છે કે Gujarat માં અત્યારે વરસાદી વાતાવરણ જામી ગયું છે, તો આવતીકાલથી તેમની પરિસ્થિતિ શું રહેવાની છે. પહેલા આજે કયા કયા જિલ્લા એવા છે કે જ્યાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે એ જોઈ લઈએ, કારણ કે ઘણા બધા વિસ્તારોની અંદર હવામાન વિભાગે આગાહી કરી છે એ મુજબ ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. પરંતુ વાત અત્યારે આખા Gujarat ની કરીએ તો Gujarat ની અંદર સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. ઉત્તર Gujarat થી લઈ મધ્ય Gujarat અને પછી દક્ષિણ Gujarat, આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે મેઘાવી માહોલ જામ્યો છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી આટલા વિસ્તારો છે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. અને એમની નીચે આવીએ એટલે કે અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર આ બધા જ વિસ્તારોમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. વહેલી સવારથી જ વરસાદ નોંધાયો છે, એટલે કે ત્યાં પણ ભારે વરસાદની હવે એકથી બે કલાક દરમિયાન પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ બધા જ વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ Gujarat માં પણ આપણે વરસાદ જોયો. આ બાજુ સૌરાષ્ટ્ર અને કચ્છ આ બધા જ વિસ્તારોમાં અત્યારે કોઈક જ એવા તાલુકા હશે કે જ્યાં હળવોથી મધ્યમ વરસાદ પડતો હશે, પરંતુ બાકીના બધા જિલ્લા કોરા છે. અને આજે કયા જિલ્લાની અંદર ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે તે પણ જોઈ લઈએ. આપણને અત્યારે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે તો એ જિલ્લાની અંદર સમાવેશ થાય છે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. એમની સાથે અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મુજબ ભારે વરસાદ પડી પણ રહ્યો છે, પરંતુ ખાસ કરીને આવતીકાલથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થાય અને ફરી એક વખત Gujarat ને ઘમરોળવાની તૈયારી વરસાદ કરે એ પહેલા પણ બંગાળની ખાડીમાં અત્યારે એક સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જે થોડા જ દિવસોની અંદર એટલે કે આજ વરસાદના નવા રાઉન્ડની અંદર ફરી એક વખત Gujarat ના દ્વારે આવીને ઊભી રહેવાની છે. એટલે કે ફરી એક વખત Gujarat ની પરિસ્થિતિ એ જોવા મળવાની છે કે ભારે વરસાદ Gujarat માં દેખાશે. પરંતુ ખાસ એ પહેલા અત્યારે હળવોથી મધ્યમ એટલે કે સાર્વત્રિક મેઘમહેર આપણે Gujarat માં જોઈ લીધી. અનેક તાલુકા અને ગામડામાં અત્યારે છૂટાછવાયા વરસાદી ઝાપટા જોવા મળ્યા. એમની સાથે કોઈક વિસ્તારમાં વાતાવરણ પણ વરસાદી જોવા મળ્યું, પરંતુ ત્યાં વરસાદ નથી. પરંતુ ધીમે ધીમે સાંજ પડતા એટલે કે મધ્ય Gujarat ની આજુબાજુના વિસ્તારોની અંદર વરસાદી વાતાવરણ જોરદારનું જામવાનું છે. આપના વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.